મંદિરમાં તમે જો બીડી પીવો તો ખરાબ લાગે, મંદિરમાં બીડી પીવાની વાત કરો તોય ખરાબ લાગે, ફાકી ખાવ તોય ખરાબ લાગે, કારણ કે મંદિર છે.
બિલકુલ, હા.
પણ ટોકીઝમાં તમે વાત કરો કે કોઈ જાહેર સ્થળોએ બીજી જગ્યાએ જાઓ તો વાત કરવી બહુ ખરાબ ન માને, કારણ કે ત્યાં એ જાહેર સ્થળ છે, ત્યાં બધું આવું હોય.
હમ હમ
પોલીસ તંત્ર જનતા સાથે કઈ ભાષામાં વાત કરે છે એનું ક્યારે કોઈએ એનાલિસિસ કર્યું છે ખરું? ગુજરાતની કોઈ એવી પોલીસ ચોકી છે જે એમ લખી શકે કે અમારી સામે કોઈને ફરિયાદ નથી? એક પોલીસ ચોકી બતાવી દો બેન. પોલીસ ચોકી એવું લખીને બતાવે કે અમારી સામે કોઈને ફરિયાદ નથી તો નહીં બને એવું. બોલો, એની સામે જ ફરિયાદ છે હજારો. શું છે? આરોપી આરોપી હોતા હે, પણ આરોપી સિદ્ધ થાય પછી તમે કયો તો વાંધો નહીં.
હમ
આપણે એમ નથી કહેતા કે પોલીસોએ તુલસીની માળા લઈને ફરવું જોઈએ, તીલા ટપકા કરવા જોઈએ કે ધોતિયા પહેરીને નીકળી જવું જોઈએ, બધાને શિષ્ટાચારથી વર્તવું જોઈએ. એમ માફિયાઓ કે ગુંડાઓ કે બદમાશો એવી રીતે ન માને. એને તમારે લાકડીઓ દાવ જ કરવો પડે, એમાં કોઈ શંકા નથી. લીમડે બાંધો ને કરો મજા.
હમ
પણ પાંચે આંગળીઓ સરખી ના હોય. દરેક વ્યક્તિ અપરાધી નથી હોતો, કેટલાક આરોપી હોય છે અને આરોપ ગેમ તેમ નાખવામાં આવ્યા હોય છે. કમસે કમ સાબિત કરો અને સત્યની હાવ નજીક જાઓ ને પછી તમે તારે ભરપૂર રીતે એનો તમારે જે સત્તાનો પ્રયોગ કરવો એ કરો. પણ કારણ કે તમારી અહીંયા મદદ માંગવા આવ્યા, તમે લખો પોલીસ ચોકીની બહાર લખ્યું મે I help you, શું હું તમને કઈ મદદ કરી શકું, એવું બોર્ડ માર્યું હોય છે. તમે પોલીસ ચોકીમાં જાઓ, કોઈ પણ પોલીસ ચોકીમાં જાઓ, તમારી પાસે કોઈ મદદ માંગવા આવ્યું છે?
હમ
કોઈ જાતું ભગવાન બચાવે એમ માને છે. તમે ન નડો તો સેવા જ છે એમ માને છે.
હમ.
ધરાહર જવું પડે, છૂટકો નથી તો જાય અને ફરિયાદ કરે, પણ બાકી જતા નથી લોકો. એમ કે વ્યસનથી છેટા હારા, એમ પોલીસ તંત્રથી પણ છેટા હારા. શું કામ? ત્યાં વર્તન એવું કરવામાં આવે છે.